હા. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ એક આંતરરાષ્ટ્રીય કક્ષાએ સેવાકીય કરતી સંસ્થા છે, જેના 14 લાખથી પણ વધારે સદસ્યો છે. આ જ લાયન્સ ક્લબ ઓફ ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ 3232 જેની રિજિયન 3ની રિજિયન સ્કૂલિંગ, એટલે કે જે નવા વર્ષના પદાધિકારીઓ છે, જે ડિસ્ટ્રિક્ટમાં જે લોકોની પસંદગી થઈ છે, જે ડિસ્ટ્રિક્ટ કેબિનેટમાં સમાવેશ થયો છે, એ તમામનું સ્કૂલિંગ આજે જામનગરમાં યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જામનગરની તમામ લાયન્સ ક્લબ ખંભાળિયાની ક્લબના સદસ્યો, જે હોદ્દેદારો છે, તે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જે લોકો ડિસ્ટ્રિક્ટમાં પણ પસંદગી પામ્યા છે તે લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામને જે પૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નરો છે તેમજ અન્ય જે લાયન્સના તજજ્ઞો છે તેના દ્વારા માહિતી અને સ્કૂલિંગ પૂરું પાડવામાં આવ્યું હતું કે તેઓએ વર્ષ દરમિયાન કયા પ્રકારના કાર્યો કરવા, કઈ પ્રકારના સેવા કાર્યથી લોકો સુધી પહોંચવું, તે તમામ અત્યારે જે છે તે સ્કૂલિંગ અહીં શીખવવામાં આવ્યું હતું. મારી સાથે સાથે મારા ઝોન ચેરમેન શ્રી સુરેશભાઈ તેમજ ઝોન ચેરમેન શ્રી ધ્રુવીબેન સોમપુરા, તેઓએ પણ આ.